ઝાલાવાડમાં આજથી ધરતી બચાવો અભિયાન, તંત્ર અને ખનન બચાવવા માટે રાજુદાન ગઢવી, રામકુભાઈ કરપડા અને અમૃતભાઈ મકવાણા ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા. સુરેન્દ્રનગર જિલ્લો એટલે ઝાલાવાડ અને પંચાળ પંથકની આગવી ઓળખ ધરાવે છે. સાથે સાથે કુદરતી પણ છૂટા હાથે ખનિજ સંપત્તિ, નદીઓ અને અલગ અલગ પર્વ પર્યાવરણ વૃક્ષો આપેલા છે. ત્યારે છેલ્લા 30 વર્ષથી ઝાલાવાડની ધરતી માતાને ખોદી ખનન ગેરકાયદેસર કરતા ગીધોમાં દિન પ્રતિદિન વધારો થયો છે. ત્યારે ખનીજ ખનન શ્રી પર્યાવરણ, પર્વત, રણ, વૃક્ષો, નદીઓ અને ખેતીમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે માનવ જિંદગી પણ મોતના મુખમાં ધકેલાઈ રહી છે. ત્યારે એક અવાજ આવે ધરતી માતાને મને બચાવો, તે માટે આત્માનો અવાજ અમારો પણ બોલે છે કે ધરતી માતા માટે આપે શું કર્યું? અને તંત્ર સામે, ખનીજ માફિયાઓ સામે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી સામે 3 દિવસના ઉપવાસનો એક કાર્યક્રમ ઝાલાવાડના લોકોને ઊંઘમાંથી જગાડવાનો એક પ્રયાસ થયો છે. ત્યારે આવનાર 29, 30 ને 31 જાન્યુઆરી 2024થી સવારથી આજથી પ્રતીક ઉપવાસ ધરણા બેસીને ધરતી માતાને અવાજ એક ઝાલાવાડ વાસીઓ પહોંચે કરીશું. સુરેન્દ્રનગર જિલ્લામાં મોટા પ્રમાણમાં ખનિજ સંપદાયનો ભરપૂર ભંડાર કુદરતી મહેરબાનીથી ધરતી માતાના ખોળામાં લઈને સદીઓથી બેઠા હતા, તેની લૂંટ ખુલ્લેઆમ ગેરકાયદેસર બેધડક થઈ રહી છે. ત્યારે આપણી પણ એક ફરજ બને છે કે જે મુખ્યત્વે વઢવાણ, લીંબડી, સાયલા, ચોટીલા, મુરી નદીઓમાંથી રેતી ખનન તમામ ખાલી કરી નાખવામાં આવી છે. નદીઓ રેતી વિહીન કોરી કોરી ધાકોડ બની ચૂકી છે. પાણી સંગ્રહ શક્તિ ગુમાવી બેઠી છે અને નદીઓને જીવિત કરવા માટે આ ચોરી બંધ કરવી પડશે. સાયલા તાલુકાના ગામોમાં બ્લેક ટેપ ખનીજ મોટા પાત્ર મળી આવે છે, તેનું પણ ગેરકાયદેસર ખાણો ધમધમી ઉઠી છે. મોટા વિસ્ફોટક પદાર્થ ધડાકા કરવામાં આવી રહે છે. નાના માણસો, ખેડૂતોના મકાન અને જમીનનું નુકસાન થયું છે. થાનગઢ સાયલા મુરી વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખનિજ કોલસા કાર્બોસિલ મળી આવે છે. તેઓનું ખોદકામ વર્ષોથી ચાલુ હોય છે, ત્યારે સરકારી જમીન, ગૌચર જમીન તમામ ઉપર આ કામ ચાલુ છે. આશરે 1500 કોલસાની ખાણો ધમધમી રહી છે અને દર વર્ષે 100 મજૂરના મોત નીપજે છે. તંત્રમાં નજીવી નોંધ પણ થતી નથી. સાથે દરરોજ પાંચાળની ધરતીના પેટાળમાં નાના મોટા જીલેટિન વિસ્ફોટક આશરે 3000થી આસપાસ થાય છે અને સતત ભૂકંપ જેવી પરિસ્થિતિમાં લોકો ભયભીત છે. ખેડૂતોનો બોર પર મોટરમાં મોટા મોટરમાં લોકો મોટરમાં મોટામાં મોટા નુકસાન સાથે ગૌ માતા પણ ચારા માટે ભટકી રહી છે. કુદરતી વરસાદ પાણીના વહેણ પણ બદલાઈ ચૂક્યા છે અને ખેડૂતો પરની જમીન પણ ધોવાણ થઈ વધી રહી છે. સમગ્ર ઝાલાવાડની જનતાને સાથે વિનંતી સાથે કરવામાં આવે છે કે તમે પણ જે પ્રતીક ધરણા ઉપર સાથે જોડાવ, ધરતી માતાનું ઋણ અદા કરવા બહાર આવો અને આહ્વાન કરવામાં આવે અને પહેલાં અમારું ગામ મારું ગૌરવ, મેરી મીટી મેરા દેશનું સૂત્ર સાર્થક બનાવી, જેની શરૂઆત દરેક એક એક ગામથી એક એક યુવાન કરવી પડશે. ત્યારે આપણે એક ખરા રાષ્ટ્રવાદી બની શકશું અને આવનારા પેઢીને પર્યાવરણ ખનિજ સંપદાઓની ભેટ આપી શકશું. આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સામે ઝાલાવાડની ધરતી ઉપર આજે ઝાલાવાડમાં આજથી ધરતી બચાવો અભિયાન ઉપર સુરેન્દ્રનગર જિલ્લાના જાગૃત નાગરિક રાજુભાઈ કરપડા, અમૃતભાઈ અને રામકુભાઈ કરપડા આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સામે ઉપવાસ પ્રતીક ધરણા ઉપર. આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સામે આજે ધરતી બચાવો અભિયાન અમૃતભાઈ ચાલુ કરવામાં આવ્યું છે, એ બાબતે આપ શું કહેશો?
તારીખ 29, 30 અને 31 3 દિવસ ધરતી બચાવો અભિયાન અંતર્ગત અહીં પ્રતિક ઉપવાસ માટે બેઠા છે. અમારો મૂળ વિષય એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બેફામ ખનીજ ચોરી થાય છે. એમાં સાયલા, ચોટીલા, થાન અને વઢવાણ આજે પુષ્કળ ખનીજ ચોરી થાય છે અને તંત્રની બેદરકારી છે અને એના વિરોધમાં અમે 3 દિવસના પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ.
અમૃતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં દસે દસ તાલુકામાં આજે રેતી ચોરી થઈ છે, કોલસા ચોરી થાન પંથકમાં સુધામણામાં થઈ રહી છે, કરોડો અબજો રૂપિયાનું ખનીજ કુદરતી સંપદાની ચોરી થઈ છે અને અવારનવાર રજૂઆતો કરી છે. જ્યારે અધિકારીઓ જ્યારે ફરજમાં બેદરકારી દાખવી રહ્યા છે, ત્યારે આજે ફરજમાં બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે કેમ આપ એની સામે હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ નથી કરતા?
અત્યારે એક આંદોલનનો માર્ગ અપનાવ્યો છે અને આંદોલન કરવું અને આંદોલનથી તંત્રને જાગૃત કરવું આ એક પ્રાથમિક પહેલી ફરજ છે. એ ફરજ પૂરી કર્યા પછી જો તંત્ર જાગૃત નહીં થાય અથવા તો રાજકીય પ્રતિનિધિઓ છે એ સહકાર નહીં આપે તો અંતે તો પછી આપણે હાઈકોર્ટની અંદર જાહેર હિતની અરજી દાખલ કરીને આના અંગે અમે લડવા માટેની અમારી તૈયારી છે.
અમૃતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં કયા કયા તાલુકામાં આ કોલસાનું ખનન થઈ રહ્યું છે, રેતીનું ખનન થઈ રહ્યું છે અને પથ્થરોનું ખનન થઈ રહ્યું છે?
સુરેન્દ્રનગરના થાનગઢ જિલ્લામાં સૌથી વધારે ખનીજ ચોરી ચાલે છે, સાયલાની અંદર ચાલે છે, મૂડીની અંદર ચાલે છે અને ખાસ કરીને વઢવાણની અંદર રેતી ચોરી. આ ત્રણ ચાર જે જિલ્લાઓ છે એ ત્રણ ચાર જિલ્લાઓની અંદર પુષ્કળ માત્રામાં ખનીજ ચોરી ચાલે છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર આ બાબતે ખૂબ બેદરકાર છે. હું તો એમ માનું છું કે બેદરકારી કરતાં પણ એમની પણ ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય અને જે કંઈ પણ ચાલે છે ભ્રષ્ટાચાર એમાં એમનો સહકાર હોય એવું અત્યારે તો લોકો દ્વારા ચર્ચાય.
અમૃતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે મૂળી તાલુકા ગામ આવેલું છે, મૂળી તાલુકાનું ખંપારિયા ગામમાં જ્યારે ચાર જે શ્રમિકો જે મધ્યપ્રદેશના ત્રણ અને એક સ્થાનિક જે શ્રમિકનું મજૂર થયું હતું, મોત થયેલું હતું, હવે એ બાબતે આપ શું કહેશો?
જ્યારે ખંપાળિયાની અંદર ભેખડ ઘસી અને ચાર મજૂરો દટાયા અને એના 15 મિનિટ તરત મેં કલેક્ટરશ્રીને ફોન કર્યો કે સાહેબ, તમે મને પૂરતો પોલીસ બંદોબસ્ત આપો, હું તમને ઘટના સ્થળે લઈ જાઉં અને મૃતદેહ તમને બતાવું. ત્યારે મને કલેક્ટરશ્રીએ કહ્યું કે તમે મૂડી મામલતદાર પાસે પહોંચી જાઓ, અહીંથી હું તમને પોલીસ પ્રોટેક્શન આપીશ નહીં. જો મને પોલીસ પ્રોટેક્શન આપ્યું હોત તો હું ત્યાં જઈ અને ચારે ચાર મૃતદેહ એમને સ્થળ ઉપર બતાવે, પણ ત્યાં એકલા જવું ખૂબ જોખમકારક છે. એટલે કલેક્ટર સાહેબ હોય, મામલતદાર હોય કે ત્યાંના પીએસઆઈ હોય, એ બધાએ આખું ભીનું સંકેલવા માટેનું એક ષડયંત્ર કર્યું અને પછી માન્ય કલેક્ટર સાહેબ હરિશ્ચંદ્રના અવતાર હોય એની જેમ એમ કીધું કે ત્યાં કોઈ આવી ઘટના બની એવા કોઈ મને સમાચાર નથી. આનાથી દુઃખદ ઘટના બીજી કોઈ ના હોય.
અમૃતભાઈ, હું આપને એ પૂછું કે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તરીકે મહેન્દ્ર મુંજપરા છે અને સમગ્ર જિલ્લો આખો ખોદાઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય મહેન્દ્રભાઈ મુંજપરાની આ જવાબદારી નથી?
મહેન્દ્રભાઈ મુંજપરાની સૌથી મોટી જવાબદારી એ છે કે સાંસદ છે, એની સાથે સાથે બધા જ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. અહીંયા સંકલનની મિટિંગો થાય ત્યારે સંકલનની મિટિંગમાં પણ આવા ભ્રષ્ટાચારના મુદ્દા નથી આવતા, ખાણ ખનીજના મુદ્દા નથી આવતા. એમને તો ત્યાંથી પૈસા મળે છે.
અમૃતભાઈ, આપને એ પૂછ્યું કે સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્ય મહેન્દ્રભાઈ મુંજપરા છે, તેમ છતાં આવા પ્રશ્ન નથી પૂછતા અને બંધ નથી કરાવતા. 5 ધારાસભ્ય જ્યારે આંખ મિચામણા કરી રહ્યા છે અને જ્યારે આપણી માં ધરતી ખોદાઈ રહી છે, ત્યારે આ ધારાસભ્ય અને સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્ય વિશે આપ શું કહેશો?
મારે તો એટલું જ કહેવું છે, જો સંસદ સભ્ય આ બાબતે બેદરકાર હોય તો આનાથી મોટું સુરેન્દ્રનગર માટે બીજું કોઈ કલંક હોઈ શકે નહીં.
મિનિસ્ટર છે.
અને કેન્દ્રીય મંત્રી છે અને આટલી બધી એમની પાસે ભારતીય જનતા પાર્ટીમાં એ કે એવું થઈ શકે હોય, પણ આ બાબતે મૌન ધારણ કરે છે. એટલે મને લાગે છે કે આ લોકોને ક્યાંક ને ક્યાંક અંદર ખાને આ બધા સંકળાયેલા હોય તો જ કદાચ ન બોલતા હોય.
અમૃતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્ય મહેન્દ્ર મુંજપરા અને સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યની મૈત્રી દ્રષ્ટિથી આજે સુરેન્દ્રનગર જિલ્લામાં કુદરતી સંપદાની ચોરી થઈ રહી છે, તમારું શું કહેવું છે?
મારું તો એવું કહેવું છે કે અમે તો આ બાબતે ખૂબ અભ્યાસ કર્યો છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે ખનીજ માફિયાઓ જોડે અલગથી મિટિંગો થાય, એમની પાસેથી ભંડોળ લેવામાં આવે અને કેવી રીતે ચૂંટણી જીતવી એ બધા આ બધા સંકળાયેલા હોય એટલે જ બોલતા નથી, એટલે જ મૌન ધારણ કરીને બેઠા છે. અન્યથા તો એમની સાથે કોઈ સંબંધો ના હોય તો તો ખુલીને બહાર આવીને ખનીજ ચોરી બંધ થઈ જાય.
કલેક્ટર કચેરીની સામે ચાલુ કરવામાં આવ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે આજે કુદરતી સંપદાની હજારો ટનની ચોરી થઈ છે અને અધિકારીઓ ફરજમાં બેદરકારી દાખવી છે, આપ શું કહેશો?
રાજુભાઈ કરપડા, રાજુભાઈ ગઢવી અને અમૃતભાઈ ત્રણેયને પહેલાં તો ધન્યવાદ આપું છું કે આ મુદ્દો ઉપાડ્યો છે એમણે, અને ખૂબ આનંદની વાત છે કે ધરતી બચાવવો ખૂબ જ જરૂરી બન્યું છે. આજે ઘણી બધી વાત ઘણા બધા આગેવાનોએ કરી. હું તો ખાસ એ વાત કરું છું કે જો અમલદારો ન ગાંઠતા હોય તો બધાને પૂછે કે તમે કોર્ટમાં કેમ નથી? કોર્ટ છે એ છેલ્લો વિકલ્પ છે. અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કરે છે? પ્રતિનિધિઓ મૂંગા કેમ બેઠા છે? મિનિસ્ટ્રીની અંદર બેઠા છે. ગુજરાતની મિનિસ્ટ્રીમાં તમે કહો છો કે અમારો વઢવાણનો ધારાસભ્ય બેઠો છે, અમારો પાર્લામેન્ટનો સભ્ય મિનિસ્ટ્રીમાં બેઠો છે, તો કેબિનેટની અંદર પણ આ ચર્ચા થઈ શકે છે કે ભાઈ અમારા ગામની અંદર તમે શું કર્યું? અને કંઈ કરતા નથી. આ બધા મિલીભગતમાં માનવાવાળા માણસો છે, મૌન થઈને બેસી ગયા છે. કારણ સમજાતું નથી કે પ્રજા જ્યારે રાડો પાડી પાડીને કહે છે, સરપંચો લખી લખીને આપે છે કે આ ખોદકામ થાય છે, છતાં કંઈ આ ધ્યાન દેવામાં આવતું નથી.
નંદકિશોરભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા વર્ષોથી ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને કરોડો રૂપિયાની ચોરી થઈ, આમાં તમે કોને જવાબદાર કરો છો?
જવાબદારમાં તો કીધું મેં કે જે આ લોકશાહી છે, પહેલાં તો સમજી લો, લોકોનો પ્રતિનિધિ છે ને એ પહેલો જવાબદાર છે, પછી બીજા બધાની જવાબદારી આવે છે. એ લોકો સૂચના જ નથી આપતા તો પછી આ અમલદારો શું એમને ફાવે એમ વર્તે છે અને કોઈ કહેવા વાળું રહ્યું નથી. આ પરિસ્થિતિ છે.
નંદકિશોરભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય અને કેબિનેટ મંત્રી આના જવાબદાર છે અને સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યો આજે ચાલી રહ્યું છે, બંધ નથી કરાવતા, એના જવાબદાર તમે એમને માનો છો?
ચોક્કસ માનું છું.
કારણ કે લોકશાહી છે આ સાહેબ, તમે કેમ ભૂલી જાઓ છો? આ લોકોએ ચલાવવાનું છે અને લોકો જો અશિસ્ત રીતે વર્તતા હોય એને રોકવાની જવાબદારી આ લોકોની છે અને કેમ રોકતા નથી એ મને નથી સમજ પડતી.
નંદકિશોરભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં ખોદકામ દરમિયાન જ્યારે 100થી વધુ લોકોના મોત થયા છે ને એફઆઈઆર પણ તંત્ર દ્વારા કરવામાં નથી આવી અને આંખ મિચામણા કરવામાં આવે છે અને તંત્ર દ્વારા અને સરકાર દ્વારા પણ એમના દ્વારા બચાવવામાં આવી રહ્યા છે, એ બાબતે આપ શું કહેવું?
આમને કોઈ પણ માણસ મરી જાય એની હારે કંઈ લેવા દેવા નથી. આમને તો માત્ર પોતાના રોટલા શેકાય છે એ જ આ લોકો જોઈ અને બેઠા હોય એવું દર દેખાય છે.
નંદકિશોરભાઈ, મૂળી તાલુકાના ખંપારિયા ગામ છે. ખંપારિયા ગામમાં 3 મજૂરો જ્યારે ખાનની અંદર કામ કરતા હતા અને એક સ્થાનિક મજૂર હતો અને દટાઈ જવાથી મોત થયું હતું. અને જ્યારે મૂળી પોલીસ દ્વારા, મામલતદાર દ્વારા અને ખાણ ખનીજ દ્વારા કે કલેક્ટર દ્વારા જે આજે એફઆઈઆર પણ જે લોકો ખોદકામ કરતા હતા એની સામે કરવામાં નથી આવી, તો એ બાબતે આપનું શું કહેવું?
મૃત્યુ થાય ત્યારે જવાબદારી સૌ પહેલાં તો ડીએસપી પોતાની છે અને ડીએસપીએ પોતે મુલાકાત લેવી જોઈએ. આપણે અમૃતભાઈએ ટેલિફોન કરીને કલેક્ટરને કીધું તો કે અહીંયાથી તમને કોઈ વ્યવસ્થા નહીં મળે. એવું ચાલે? જ્યાં હોય ત્યાંથી તમારે જ્યારે મૃત્યુના સમાચાર મળે ત્યારે તાત્કાલિક પગલાં લેવાની જોગવાઈ છે. મુલાકાત ડીએસપીએ લેવાની જરૂર છે. આ તો કંઈ કરતાં કંઈ નહીં, બંધ હોય બધા પૂરું કરી નાખે છે.
નંદકિશોરભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય કંઈ નથી કરતા, કલેક્ટર નથી કરતા, ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગર જિલ્લા 5 ધારાસભ્ય કંઈ નથી કરતા, તો આજે એમની મીઠી રહેમદસ્તથી હજારો ટન કોલસા, રેતી, પથ્થર આ ચોરાઈ રહી છે.
તમે જોઈ શકો છો કેટલો 2-2 કરોડના તો દંડ કર્યા છે એ લોકોને, તોય તમે હજી માનવા તૈયાર નથી.
પણ હજી નંદકિશોરભાઈ ખોદકામ ચાલી રહ્યું છે, એ બાબતે પણ શું તમે વધુ કહો છો?
કેટલી ચોરી થઈ આમને ખબર જ નથી. અબજો રૂપિયાની ચોરી કરી છે. આ કઈ 2-5 લાખની ચોરી કરી છે એવું નથી, મોટી ચોરી કરે છે અને કોઈ જાતનું એમાં પગલાં લેવામાં આવતા નથી. એના કારણોમાં ઊંડા ઉતરવું જોઈએ. આ લોકશાહીની અંદર આવું તંત્ર ન ચાલે, ન ચાલે, ન ચાલે.
નંદકિશોરભાઈ, તમે તો આ પૂર્વ ધારાસભ્ય છો, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ધરતી માતાને બચાવવા માટે જ્યારે અભિયાન છેડ્યું છે તો આપને પણ પૂર્વ ધારાસભ્ય છો, આ બાબતે આપ હાઈકોર્ટની અંદર એક ફરજમાં બેદરકારી દાખવનાર સામે ફરિયાદ દાખલ કરશો કે કેમ?
તમે એક વસ્તુ સમજો, સમય આવે બધું થશે. પહેલાં લોકશાહીને આપણે અમે માન આપવાવાળા માણસોથી અને લોકોના પ્રતિનિધિ કેમ કામ નથી કરતા, અમે એમની પાસે રાજીનામા સુધી જવાની તૈયારી છે અમારી.
પણ નંદકિશોરભાઈ, લાખો કરોડો રૂપિયાની કુદરતી સંપદા તો ચોરી થઈ ગઈ છે, હવે ક્યારે તમે ફરિયાદ કરશો?
હવે અમારા આગેવાનો થોડાક જાગે અને પ્રજા જાગે તો પહેલાં તો પ્રજાએ જાગવું પડશે.